રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલ કિલ્લોલ શાળા ખાતે વાલીઓ અને બાળકોએ સાથે મળી રાખડી સ્પર્ધા યોજી હતી ઉપલેટામાં કિલ્લોલ શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાયા છે ત્યારે હાલ આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને બાળકોને પ્રોત્સાહન મળે અને કંઈક નવું શીખવા મળે તે હેતુથી કિલ્લોલ શાળા ખાતે બાળકો સહિત તેમના વાલીઓને સાથે રાખી રાખડી સ્પર્ધા મીઠાઈ સ્પર્ધા અને ગિફ્ટ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી જેમાં તમામ મહિલાઓ બાળકો અને વિદ્યાર્થીઓ અલગ અલગ રાખડી વિવિધ પ્રકારની મીઠાઈઓ ગિફ્ટને લગતી આઇટમો બનાવી રજૂ કરી હતી ત્યારે આ સુંદર આયોજન કરનાર સ્કૂલના શિક્ષકો અને સંચાલકોએ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને બિરદાવીને પ્રોત્સાહિત કર્યા હતા આજે સ્પર્ધાઓ થઈ છે પિલો શાળામાં વાંગી સ્પર્ધા ગિફ્ટ ટાઈમ પર સ્પર્ધા અને રાખડી સ્પર્ધા એમાં આવ નવી રંગબેરંગી રાખડીઓ બનાવી છે માતાઓ અને એમના નાના નાના બાળકોએ એમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદ આનંદથી ભાગ લીધો છે કે ન પૂછો વાત એની સાથે સાથે મીઠાઈઓ પણ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જ એમને ટેસ્ટ કરી લઈએ

સર્પરાજ કોળી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ